જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
કેમ છો, આનંદમાં?
બસ આનંદમાં આવો તો.
સરસ.
બાપુ.
હાજી, બોલો.
ઓહમ સોહમ ની ઉપર
હા.
કે બાર આંગર છે બારા.
હા.
તો એમાં બાપુ કઈ રીતે ધ્યાન ધરવું?
ઓહમ સોહમ કે ઉપર બાર ઉંગલ હે બારા.
હા.
એમાં કેવી રીતે ધ્યાન ધરવું?
હા.
તો હવે આ જે છે ને એ ખીમદાસ બાપા રવિદાસ બાપાને પૂછે.
હા. હા.
બરાબર, એટલે એની એકદમ સચોટ વાત છે એની.
હમ.
તો કેવી રીતે છે એ મેં ઘણા ઓડિયોમાં બતાવ્યું છે, છતાંય તમે ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી, વચ્ચે ન બોલશો, બરાબર?
ભલે ભલે.
પહેલાં તો આ ખીમદાસ બાપા રવિદાસ બાપાને પહેલાં તો જે પ્રશ્ન કરે છે એ એવો પ્રશ્ન કરે છે કે કોણ શબ્દ સે ધૂન લગાવો, બરાબર? પછી કોણ નામ નિર્ધાર્યા, કે તમે કયા શબ્દની સાથે ધૂન લગાવો છો, તમારી સુરતાને જોડો છો, બરાબર? અને કોણ નામ નિર્ધાર્યા, તમે કયું નામ નિર્ધારિત કરેલું છે જે નામની અંદર તમે સુરતા લગાડો છો. ખીમદાસ રવિદાસ કો પૂછે, તમે માહી ખેલો છો કે બારા? એટલે ખીમદાસ બાપા રવિદાસ બાપાને પૂછે છે, માહી એટલે તમે અંદર રમણ કરો છો કે બારા? તમે રમણ કરો છો ક્યાં જગ્યાએ, કઈ જગ્યાએ, બરાબર? હવે ન્યા રવિદાસ બાપા જવાબ આપતા કહે છે કે સત શબ્દ સે ધૂન લગાવવું. શું કીધું? સત શબ્દ, જે સત્ય શબ્દ છે, જે સાચો શબ્દ છે, એ સાચા શબ્દની સાથે હું મારી સુરતાનું જોડું છું, ત્યાં હું મારી ધૂન લગાવી દઉં છું. ધૂન એટલે મસ્તીમાં એમ, બરાબર? ધૂનનો અર્થ એક રસ શબ્દને સાંભળવું થાય, એક પ્રકારની ધૂન ત્યાં લગાડી દેવી, બરાબર? એ સત શબ્દની વાત કરે છે. હવે સત શબ્દ કયો છે તેના તરફ ઈશારો કરતા કહે છે કે ઓહમ નામ નિર્ધાર્યા. શું કીધું છે કે ઓહમ નામ નિર્ધાર્યા, જે ઓમ શબ્દ છે એ ઓમ રૂપી નામ મેં નિર્ધારિત કર્યો છે અને એની અંદર જ હું મારી સુરતા જોડું છું, ધ્યાન લગાડું છું. કારણ કે જે ઓમ છે, ઓમકાર છે, એ જ પરમપિતા પરમાત્મા છે અને એ જ સર્વવ્યાપક છે અને એ દેહથી બહાર છે. બરાબર? આ જગ્યાએ મહાન સંત ગુરુ નાનક બાપા થઈ ગયા પંજાબમાં. આની મેં ઘણીવાર વાત કરેલી છે. એ પણ પોતાના જે ગુરુ ગ્રંથ સાહેબ છે, ગુરુ ગ્રંથ, એની અંદર એનું પણ એક સૂત્ર આવે છે, એની પણ એક લાઈનની વાણી આવે છે કે એકો ઓમકાર કરતા પુરુષ સત્યનામ. શું કીધું છે એને? એકો ઓમકાર કરતા પુરુષ સત્યનામ. આનો અર્થ છે કે એક જ જે ઓમકાર છે એ જ કરતા પુરુષ છે. સત્યનામ, આ જ સત્યનામ છે. તો કયો ઓમકાર? જે આપણે લૌકિક દ્રષ્ટિએ ઓમકાર બોલીએ છીએ, લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે છે, એ ઓમકાર તરફ ઇશારો નથી આ. જેને આપણે અ, ઉ અને મ કહીએ છીએ એની ઉપરથી ઇશારો નથી. જે અનાદિ ઓમકાર છે, જે વાણીથી રહિત છે, એ શબ્દ જે આપમેળે સતત અંદર બહાર સ્થાવર જંગમ, અણુ અણુમાં, કણ કણમાં, જલમાં, થલમાં, દરેક જગ્યાએ એ ઓમકાર શબ્દ ગાજી રહ્યો છે. એના તરફ આ ઇશારો કરતા નાનકદાસ બાપા પણ કહે છે. બરાબર? પછી રવિદાસ બાપા કહે છે, રવિરામ કહે ગુરુ ભાણદાસ પ્રતાપે, ઓહમ સોહમ સે અપારા. મતલબ જે ઓહમ છે તે સોહમથી અપાર છે, પાર છે. મતલબ સોહમથી ઊંચો ઓમ છે એમ, એ અપાર છે એમ. બરાબર? કેવી રીતે છે હવે આપણે સમજીએ. હજી એક આપણે ખીમદાસ બાપાનો પ્રશ્ન લઈ લઈએ. એમાં કહે છે કે મૂળ શબ્દ સો એ સોહમ, મૂળ શબ્દ સો કહાં સે ઉઠે અને કોણ દેશમાં એ બોલે? કે જે મૂળ શબ્દ છે સો, મૂળ શબ્દ સો મતલબ સોહમ, કહાં સે ઉઠે, ક્યાંથી એવું ઉઠે છે અને કોણ દેશમાં બોલે, કયા દેશની અંદર એ બોલે છે? બરાબર?
પછી કહે છે કે કોણ મંડળ શબ્દ કા વાસા, મતલબ કયા મંડળની અંદર આ શબ્દનો વાસ છે? તત્વ વિચારી તોલે. એ તત્વ જે એને વિચારીએ આપણે તત્વને, એને બધા તત્વોને પછી વિચારીએ, એનો તોલમોલ કરીએ. ત્યાં પણ રવિદાસ બાપા જવાબ આપતા કહે છે કે મૂળ શબ્દ નાભી સે ઉઠે અને ત્રિવેણી રહી બોલે. હવે મૂળ શબ્દ જે છે ને એ નાભીથી ઉઠે છે, કારણ કે સોહમ શબ્દ નાભીથી ઉઠે છે, કારણ કે નાભીથી જ શબ્દ ઉઠે છે, નાભી સુધી જાય છે, નાભીથી શબ્દ ઉઠે છે સોહમ. નાભીથી શ્વાસને તમે ખેંચો બરાબર અંદર, એટલે નાભી સુધી જાય, જેમાં સો શબ્દ આવે. પછી નાભીથી પાછો બહાર કાઢો એટલે એમાં હમ હમ. એટલે આનો અર્થ કહેવાનો છે રવિદાસ બાપાનો કે જે મૂળ શબ્દ સોહમ છે તે નાભીએથી ઉઠી રહ્યો છે અને ત્રિવેણી રહીને બોલે, ત્રિવેણી રહીને બોલે છે. હવે એક તો ત્રિવેણી ઈંગડા પિંગડા અને સૂક્ષ્મણા છે, બરાબર, એને આપણે ત્રિવેણી કહેતા હોય છે. પણ અહીં જે ત્રિવેણી છે એ ત્રિવેણી કઈ ત્રિવેણી ઉપર વાત કરે છે? અહીં નુરત, સુરત અને શબ્દ, આમ ત્રણ, નુરત એક, સુરત બે અને શબ્દ ત્રણ. ત્રિવેણી, આ ત્રણ, ત્રિ એટલે ત્રણ ને વેણી એટલે આ ત્રણે ત્રણ ચાલુ, તો ચાલતી રહી એને વેણી કહેવાય. આપણે નથી ઘણી જગ્યાએ ક્યાંય નાની એવી નદી હાલી જતી તો આપણે નથી કહેતા કે ભાઈ એક વેણી હાલી રહી છે અહીંયા. તો એમ ત્રિવેણી રહીને બોલે એટલે આ જે શ્વાસોશ્વાસને તમે અહીં નુરત બનાવો, નુરત નામ નિશાન મતલબ જોવું પણ થાય અને સુરત નામ ધ્યાન મતલબ સાંભળવું પણ થાય. એની અંદર જે સોમ શબ્દ ચાલી રહ્યો છે, તો અહીં જ્યારે આ સુરતા સ્વયં નુરતમાં સમાઈ જાય એટલે ત્યાં સોહમ શબ્દ પ્રગટ થઈ જાય, સોહમ શબ્દને પકડી લે છે. એટલે કહેવાનો અર્થ છે અહીં કે સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની જાય છે. આ પણ એનો એક અર્થ બને છે, બરાબર. તો મૂળ શબ્દ નાભી સે ઉઠે ત્રિવેણી રહીને બોલે, એમ આ રવિદાસ બાપા જવાબ આપતા કહે છે. અને સુન મંડળ શબ્દ કાવાસા ખોડતલ સાધુ ખોલે. જે સુન મંડળ છે ને, જ્યાં કાંઈ વિચાર રહિત, વિચારો બધા સમાપ્ત થઈ જવા પડે, સંકલ્પ વિકલ્પ બંધ થઈ જવું પડે, એને શૂન્ય મંડળ કહેવાય. એ શૂન્ય મંડળ પછી એ શબ્દના વાસા, શૂન્ય મંડળમાં મતલબ શૂન્ય અવસ્થામાં તમે આવશો પછી એ શબ્દ પ્રગટ થશે. પણ ખોડતલ સાધુ ખોલે, જે આને ગોતવાવાળા છે, જે લગનવાળા છે, જિજ્ઞાસાવાળા છે, જેને ખરેખર આ શબ્દને જાણવો છે, માણવો છે, એ જ એને જાણી શકે. બાકી વાતો એ કાંઈ વાળા થાય એમ નથી, હાલવું પડે છે, બરાબર. ત્યારે ફરી એક પ્રશ્ન કરે છે. હવે અહીં તમારા પ્રશ્નનો જવાબ આવે છે. ફરી એક પ્રશ્ન કરે છે ખીમદાસ બાપા કે કિતના લંબા કિતના ચોડા કિતના હે અનુમાના, કૈસા રૂપ શબ્દ કા સંતો બતાઈ દિયો કર ધ્યાન. તો એ પૂછે છે રવિદાસ બાપાને કે કિતના લંબા, આ જે શબ્દ છે એ લાંબો કેટલો છે લંબાઈમાં, અને ચોળા કિતના હે અનુમાના, આની પહોળાઈ કેટલી છે અને એનો અનુમાન આપણે ક્યાં સુધી કરવો એ બતાવો. અને કૈસા રૂપ શબ્દ કા, આ શબ્દનું જે રૂપ છે એનું રૂપ કેવું છે એ બતાવો. બરાબર? બતાવી દિયો કર ધ્યાન, તમે ધ્યાન ધરીને પછી અમને કયો. ખીમદાસ બાપા રવિદાસ બાપાને પૂછે. હવે તમારા પ્રશ્નનો જવાબ આવે છે અહીં, ભગત ધ્યાનથી સાંભળતા રહેજો. ત્યારે રવિદાસ બાપા જવાબ આપતા કહે છે કે દ્વાદશ અંગુલ બાહિર લંબા. શું કીધું? દ્વાદશ અંગુલ બાહિર લંબા ચોડા હે સર્વ અંગા. દ્વાદશ એટલે 12 આંગળ એ બહાર લાંબો છે, બરાબર? અને ચોડા હે સર્વ અંગા, પહોળાઈ તો એની એટલી છે કે સર્વ અંગા જેનો માપ કાઢી ન શકીએ આપણે એમ. જૈસા દીપક ધરિયા મંદિર મેં એસા શબ્દ કા રંગા. બરાબર? કે શબ્દનો રંગ કેવો છે? તો કે જેમ મંદિરમાં દીપક સળગાવીએ અને પ્રકાશ ફેલાઈ જતો એમ શબ્દનો રંગ એક પ્રકાશ સ્વરૂપ છે. એસા હે શબ્દ કા રંગ. શબ્દનો રંગ પ્રકાશ હી પ્રકાશ છે, બરાબર? તો હવે તમે જે પ્રશ્ન કર્યો છે કે ઓહમ સોહમથી ઉપરે 12 ઉંગલ હે 12, બરાબર? તો આ એક બીજી વાણીમાં પણ સમજાવેલું જ છે. એ વાણી પણ લગભગ રવિદાસ બાપાની જ છે, બરાબર? એમાં પણ કહેવામાં આવ્યું છે કે ઓહમ સોહમ કે ઉપરે 12 ઉંગલ હે બારા. તમે કીધું કે એ જ વાણી પર કે તમે કીધું કે એનું કેવી રીતે ધ્યાન ધરવું, બરાબર? તો ઓહમ સોહમ કે ઉપર શું કીધું છે? 12 ઉંગલ હે બારા. મતલબ છે જે ઓમ છે, ઓમ એ ગુરુ છે અને સોહમ શિષ્ય છે. તો ઓમ જે છે એ ઓહમ સોહમ કે ઉપર, શું કીધું છે? જે ઓમ છે એ સોહમ શબ્દની ઉપર 12 ઉંગલ હે બાર, એ 12 ઉંગલ બારો છે. મતલબ છે જે ઓમ શબ્દ છે એ સોહમની ઉપર છે એમ. ઓહમ સોહમ કે ઉપર, શું કીધું? જે ઓમકાર છે એ સોહમની ઉપર ઉપરે બાર ઉંગલ હે બારા. તો હવે ત્યાં સુધી પહોંચવા માટે તો પહેલાં આપણે સોહમમાં તો જવું પડશે. શાંત ચિત્તે ધ્યાન ધરો. આપણે ઘણા ઓડિયોમાં બતાવી ગયા છે. એક જગ્યાએ બેસો શાંતિથી, કમર સીધી રાખો, ડોક ટાઈટ રાખો, આંખોને બંધ કરી દો તો ભલે, અથવા તો આંખોની દૃષ્ટિ નાસિકાના અગ્રભાગ ઉપર રાખો. નાસિકા કહું છું, નાસિકા બે છિદ્રો છે, એની વચ્ચે જે દાંડી છે ત્યાં સ્થિર કરો તમે સુરતાને, બરાબર? પછી છિદ્રોની અંદર જે શ્વાસ આપણે ખેંચીએ છીએ ને એના ઉપર માત્ર ધ્યાન ધરો કે એ શ્વાસમાં એ પ્રાણ જે બહારથી ખેંચો, બરાબર, એની અંદર કેવો એક ધ્વનિ પ્રગટ થઈ રહ્યો છે એને સાંભળવાનો પ્રયત્ન કરો. સુરતાનો અર્થ જ સાંભળવો થાય અને ધ્યાન પણ થાય, ચિત્ત પણ થાય. હવે એમાં એક સો નામનો ધ્વનિ ઉઠે છે, પછી બહાર જે કાઢીએ એમાં હમ નામનો ધ્વનિ છે. આ આત્મા પરમાત્માનું મિલન પણ કહેવાય છે, ગુરુ શિષ્ય પણ કહેવાય છે, સોહમ શબ્દ પણ કહેવાય છે, જો તું સોહમ પણ કહેવાય છે, બરાબર? તો એ જે શબ્દની અંદર એકદમ આપણી સુરતા સ્થિર થઈ જશે અને શબ્દ સંભળાવા લાગશે, સોહમ સોહમ, બરાબર? એ સોહમથી પછી ઉપર 12 ઉંગલ હે બારા. એ સોહમથી ઉપર જે શ્વાસ હાલી રહ્યો છે, 12 આંગળ બારો હાલી રહ્યો છે. હું ઘણા ઓડિયો બોલું છું, 12 આંગળ સુધી બારો શ્વાસ આપણો જાય છે અને 12 આંગળથી પાછો અંદર ખેંચીએ છીએ. આ પણ મેં ઘણીવાર કીધું છે કે નાકના નસકોરા જે આપણા બે છે ત્યાંથી ચાર ચાર આંગળી માપતા જાઓ એમ 12 આંગળ સુધી પછી એક સેટિંગ કરો એવી રીતની કે જે એક વાળ રાખો અથવા તો એક એવો દોરો રાખો એટલો પાતળો કે તમે શ્વાસ ખેંચશો એટલે દોરો તમારી તરફ ખેંચાશે અને શ્વાસ છોડશો એટલે દોરો પાછળ જતો હોય, ધક્કો લાગતો હશે, આગળ જતો હશે એમ તમારે ત્યાં. અને ખેંચશો એટલે તમારી તરફ આવતો જણાશે અને છોડશો એટલે તમારે થોડો આગળ જતો જણાશે. આ 12 ઉંગલ અહીં તમારે ધ્યાન ધરવું હોય તો ધરી શકો છો. 12 ઉંગલ બારો આ અહીંયા આ જગ્યાએ તમારે ધ્યાન ધરવું હોય ને જે 12 આંગળ સુધી ન્યાય ધ્યાન ધરી શકો છો, કારણ કે દેહથી બહાર ધ્યાન ધરવામાં કોઈ ખતરો નથી, કોઈ જાતની વાંહે ભય નથી. કારણ કે આને જ કહેવાય છે ધ્યાન વિદેહી.
દેહમાં તમે ક્યાંય ધ્યાન ધરશો, કોઈ પણ જગ્યાએ મૂલાધાર ચક્ર હોય તોય ભલે, બરાબર, જળકમળ મતલબ સ્વાધિષ્ઠાન ચક્ર હોય તોય ભલે, મણિપુર ચક્ર હોય તોય ભલે, અનાહત ચક્ર હોય તોય ભલે, કંઠ ચક્ર હોય તોય ભલે, જેને વિશુદ્ધાખ્ય ચક્ર કહે છે એ હોય તોય ભલે, આજ્ઞા ચક્ર હોય તોય ભલે અને સહસ્ત્રાર ચક્ર હોય તોય ભલે, મતલબ તમે નખથી શિખા સુધી, દસમા દ્વાર સુધી ક્યાંય પણ તમે શરીરમાં ધ્યાન ધરશો તો શરીરમાં ધ્યાન ધરવું એ ખતરાથી ખાલી નથી. એમાં પાગલ થવાની પણ સંભાવના રહે છે. અને શરીરમાં ધ્યાન ધરી ધરીને ઘણા પાગલો પણ થઈ ગયા છે, તમે જોઈ લેજો. પછી એને મેન્ટલ હોસ્પિટલે લઈ ગયા છે, ઘણા કોમામાં વયા ગયા છે, ઘણા ચક્કર આવીને પડી જાય છે, ઘણા એના બીપી લો થઈ જાય છે, ઘણા એના બીપી વધી જાય છે. કારણ કે એ ધ્યાન જે છે ને એ ધ્યાન જ એટલું ડેન્જરસ છે શરીરનું. કારણ કે એ તો સરવાળે ડેન્જરસ એટલા માટે જ છે. અને ડેન્જરસ અને આમે શરીરમાં ધ્યાન ધરાતું જ નથી. કારણ કે હું ઘણા ઓડિયો બોલું છું, જો સંતો દીખે સો માયા, નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી. તો ચોથા પદ અવિનાશીને આપણે પ્રાપ્ત કરવાનો જે આત્મા જેને કહેવાય છે, બરાબર. તો અહીં એ પણ વાત કરું છું કે દેખાય રૂપને રૂપી માયા. તો જેટલું દેખાય છે બધું સર્વસ્વ જો માયા હોય તો માયામાં શું કામ ધ્યાન ધરવું? દેહ તો દેખાઈ રહ્યો છે, તો દેહમાં તમે ક્યાંય પણ ધ્યાન ધરવું હોય સરવાળે તો માયાનું જ ધ્યાન થયું ને એમ. એટલે દેહમાં ધ્યાન ધરશો એટલે માયા જ છે, કારણ કે જેટલું દેખાય છે એ બધું રૂપ છે, રૂપ છે એ માયા છે. તો તમે ન્યા ક્યાંય ધ્યાન ધરશો એટલે માયામાં જ ધ્યાન ધરી રહ્યા છો, એ પાકું થયું, તમે માયાની જ ભક્તિ કરી રહ્યા છો, એ તો ફાઇનલ થઈ વાત, બરાબર. પણ જે દેહથી વિદેહ તમે ધ્યાન આપણે કીધું રવિદાસ બાપાના મત પ્રમાણે બાર અંગળ બારો ન્યા ધ્યાન ધરો તો એ દેહથી વિદેહ થઈ ગયું કહેવાય. અને ન્યા એનું કોઈ સ્વરૂપ પણ નથી, ન્યા કોઈ રૂપ પણ નથી, દેહ પણ નથી, ચિત્ર પણ નથી, બરાબર. બાર અંગળ બારો તો એ બરાબર ધરતીમાં ધ્યાન નથી, આસમાનમાં ધ્યાન નથી ને વચ્ચે સેન્ટ્રલમાં છે, જ્યાં કોઈ રૂપ જ નથી, બરાબર. તો ન્યા ધ્યાન ધરવાનું અથવા તો દેહથી વિદેહ. એ પણ મેં વાત કરું છું કે ઘણા લોકો એવું પણ કરતા હોય છે કે એક 12 આંગળની દંડી માપીને એની એવી ફર્સ્ટ ક્લાસ કપડામાં સીવે છે, પાતળા કપડામાં ટોપી બનાવીને પહેરે છે અને 12 આંગળ સુધી બહાર જવા દે છે, બરાબર. અને ફીટો ફીટ મસ્તકની સાથે ટોપી દસમા દ્વારની સાથે જોઈન્ટ કરી એ દંડી અને 12 આંગળ ઉપર જવા દે છે. પછી એ 12 આંગળ જે દંડી હોય છે ટોપીની અંદર જોઈન્ટ કરેલી એટલી બેસ્ટ રીતે બનાવવામાં આવે છે, પણ 12 આંગળ સુધી તમે ધ્યાન ધરો એટલે દેહથી વિદેહ ધ્યાન થયું. લગાતાર ધ્યાન ધરતા રહીએ એટલે દેહથી વિદેહ ધ્યાન કહેવાય. પછી ટોપીને હટાવી દેવામાં આવે છે, ટોપીને હટાવી દેવામાં આવે એટલે ત્યાં તમારી સુરતા કેન્દ્રિત થઈ ગઈ, દેહથી વિદેહ 12 આંગળ ઓટોમેટિક સુરતા ત્યાં ઉઠી જાય, પછી ત્યાં જ ટકી જાય દેહથી 12 આંગળ. આને પણ વિદેહ ધ્યાન કહેવામાં આવે છે. મતલબ આપણા માથાનો મસ્તકનો દસમો દ્વાર જે છે ત્યાંથી ઉપર 12 આંગળ, દેહથી ઉપર હો, ત્યાં ધ્યાન, એને પણ આ વિદેહી ધ્યાન કહેવાય. એનાથી દેહથી વિદેહનું ધ્યાન ધર્યું કહેવાય, સીધા સીધા. અને ન્યા ઉપર એ ઓમકારનો શબ્દ આવી રહ્યો છે, એટલે ન્યાય બાર આંગળ બારો તમે શબ્દને સાંભળી શકો છો ઓમકારને. અને શ્વાસના માર્ગે પણ બાર આંગળ બારો તમે શ્વાસને સાંભળી શકો છો, બરાબર? મતલબ શ્વાસને જરીએ તમે એ શબ્દને સાંભળી શકો છો. મારો કહેવાનો અર્થ આમ છે, શ્વાસને સાંભળી શકો એટલે એ શ્વાસમાં જે શબ્દ આવી ગાજી રહ્યો છે એને તમે સાંભળી શકો એમ કહેવા માગું. અને જે ટોપી બનાવીને દંડી ઉપર બનાવીને એના ઉપર તમે ધ્યાન ધરો તો ત્યાંથી પણ તમે શબ્દને સાંભળી શકો છો. ધ્યાન જ્યારે સ્થિર થઈ જાય ત્યારે શબ્દ ચોખ્ખો સંભળાવા લાગે. આને વિદેહી ધ્યાન પણ કહે છે. તો તમે કીધું ક્યાં ધ્યાન ધરવું, તો ત્યાં પણ ધ્યાન ધરી શકો છો ઘણા, કારણ કે દેહમાં તમે ક્યાંય ધ્યાન ધરશો તો એ ખતરાથી ખાલી નથી, હું કહું છું, બરાબર? અને દેહની અંદર ચાલતો જે શ્વાસ છે, જે પ્રાણવાયુ, એ પ્રાણવાયુમાં તમે ધ્યાન ધરશો તો ખતરો નથી, કારણ કે પ્રાણવાયુ જે ચાલી રહ્યો છે, હે, તો એ પ્રાણનું કોઈ આ વાયુનું કોઈ રૂપ નથી. બાકી રૂપમાં તમે ક્યાંય ધ્યાન ધરશો તો ફસાઈ ગયા. રૂપમાં ધ્યાન ધર્યું એટલે છેલ્લે માયાનું ધ્યાન ધરીને તમે માયામાં ફસાઈ જાઓ પાછા. કાંઈ શબ્દ બબ્દ પ્રગટ નહીં થાય, કાંઈ સોમ શબ્દ પ્રગટ નહીં થાય ને કે ઓમ શબ્દ પ્રગટ નહીં થાય, અને બાર અંગળ બાર હશે ન્યાય તમે નહીં જઈ શકો, બરાબર? ગમે ત્યાં ધ્યાન. એટલે એટલા માટે દેહમાં તમે ક્યાંય પણ ધ્યાન ધરશો તો કોઈ વસ્તુ હાથ નહીં આવે ટૂંકમાં, આ રવિદાસ બાપાના મત પ્રમાણે, બરાબર? વિદેહ ધ્યાનથી તમે પકડી શકો છો, પણ દેહમાંથી વિદેહ તમે થઈ શકો છો. જે તમે શ્વાસની ક્રિયામાં હું ઘણા ઓડિયો બોલાવું છું, સોહમ શબ્દ ઉપર તમે ધ્યાન દો, સોહમ સિદ્ધ થતા, સોહમ સ્વરૂપ બનતા, પછી દેહથી વિદેહ તમે ઓમકાર રૂપી શબ્દને પકડી શકો છો. તો સોહમ અહીં બ્રહ્મ છે, એ જ આત્મા છે, અને ઓમ એ પારબ્રહ્મ રૂપી પરમાત્મા છે. જેમ તમારે સમજવું એમ છે, બરાબર? તો આ રીતે પણ તમે સમજી શકો છો, બરાબર? ખ્યાલ આવ્યો ને? હલો, કેમ સાંભળો છો? ખ્યાલ આવ્યો?
એ હા, બરોબર.
સારું લ્યો તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
સત્ય સનાતન ધર્મની જય.